અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાથી. જાગશે ગુજરાત ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દ્વારા પાણીની ટાંકીને ધરાશાયી કરવામાં આવી. થરાદ નગરના અનેક લોકોની આંખોનું સાક્ષી, નગરના ચારે દિશાના સીમાડેથી જોઈ શકાય એવું જૂની ગંજ બજારમાં આવેલું મોટું પાણીનું ટાંકું હવે ફક્ત યાદો બનીને રહેશે અને થરાદની ઓળખ સમી વધુ એક નિશાની ઓછી થઈ, જાણે કે લોકોએ તેને ભારે હૈયે વિદાય આપી હોય એવો આભાસ બધાએ મહેસૂસ કર્યો હતો. બનાસકાંઠાના થરાદ નગરપાલિકાની હદમાં આવેલી જૂની ગંજ બજારમાં શાળા નંબર બેની સામે જર્જરિત હાલતમાં વર્ષો જૂની પાણીની ટાંકી આવેલ હતી, જે હવે તે ઉપયોગમાં લઈ શકાય તેમ ન હતી. તેથી નવી પાણીની ટાંકીનું નિર્માણ થઈ શકે તે હેતુથી થરાદ નગરપાલિકા દ્વારા આ જર્જરિત પાણીની ટાંકીને ધરાશયી કરવામાં આવી હતી અને જેમાં વર્ષો જૂની આ પાણીની ટાંકી જર્જરિત થઈ અને પાણીના ટાંકીના છત પરથી પોડા પણ નીચે ખરી ગયા હતા અને આ પાણીની ટાંકીને મોટી મોટી તિરાડો અને લોખંડના સળિયા પણ નજરે જોવા મળી રહ્યા હતા અને જેમાં આ જર્જરિત પાણીની ટાંકી પાસે અનેક સોસાયટીઓના ઘર આવેલ હતા અને આ જર્જરિત પાણીની ટાંકીની સામે બે શાળાઓ અને એક આંગણવાડી કેન્દ્ર પણ આવેલ હતું, જેમાં આ જર્જરિત પાણીની ટાંકી પાસેથી સ્થાનિક મુસાફરો અને શાળાએ આવતા વિદ્યાર્થીઓ અને આંગણવાડી કેન્દ્રમાં આવતા નાના ભૂલકાઓને કોઈ અનશ્ય દુર્ઘટના ન બને તે માટે જાગશે ગુજરાત ન્યૂઝ થરાદના પ્રતિનિધિ શ્રી કયુમભાઈ ચૌહાણ દ્વારા અહેવાલને લોકો સમક્ષ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને તે અહેવાલ પ્રસિદ્ધ થયાને એક મહિનો પછી તરત જ થરાદ નગરપાલિકા દ્વારા સમયસર જર્જરિત પાણીની ટાંકીને ધરાશયી કરવામાં આવી હતી અને જેમાં અન્ય કોઈ નુકસાન થવા પામ્યું ન હતું, જેમાં સ્થાનિક લોકોએ હાશકારો અનુભવ્યો હતો અને જેમાં ઘટના સ્થળે જોવા માટે લોકોને ટોળા ટોળા ઉમટી પડ્યા હતા અને જેમાં ટ્રાફિક કંટ્રોલમાં લઈ શકાય તે માટે પોલીસ જવાનો પણ ઉપસ્થિત રહી અને આ જર્જરિત પાણીની ટાંકીને ધરાશયી કરવાની પ્રક્રિયા નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.
થરાદ નગરપાલિકાની અંદર પાણીની ટાંકી જૂના ગંજ બજારમાં જર્જરિત હોવાથી એ ટાંકી ડેમોલિશન કરવામાં આવી. એને પાડવાથી કોઈ જાનહાનિ નથી અને સુખ શાંતિ પડી ગઈ.